કાયદાના ભીતર રહેતે હુએ એવા લોકોને અમે જે કડકથી કડક પગલાં હોય અમે બધા લઈને આને આખો આનો જે છે આને નાશ કરી દઈએ અને કોઈ પણ રીતે એવા લોકો ફ્યુચરમાં આપણે જે જામનગરના જે આમ પબ્લિક છે, જે ગરીબ લોકો છે, આને એ લોકો હેરાન ના કરે. તમે બધાને ખબર છે કે એ લોકો ત્રીસ ત્રીસ ના ટકાથી એ લોકો વ્યાજ પર પૈસા આપે, લોકોની ગાડી, લોકોના મકાન, લોકોના ઘર બધા એ લોકો પચાવી પાડે. અને આ દાદાગીરીથી એવી રીતે તમે ત્રણ દિવસ પહેલાં જોયો હતો કે કેટલો બ્રુટલ એ લોકો મર્ડર કર્યો અને આ માણસનો મર્ડર કર્યો જે કોર્ટમાં આને વિરુદ્ધ કેસ લડતો હતો અને એક ભયનો માહોલ ઊભો કરવાનો એ બધો પ્રયાસ હતો. આના ભાગરૂપે આમ પબ્લિકના વિશ્વાસ રહે કે આખી પોલીસ જામનગર આને સામે આને સાથે છે આમ પબ્લિકને. અને આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી અને આદરણીય આપણા ગૃહમંત્રી શ્રી જ્યારે જામનગરમાં આવ્યા અને સ્પષ્ટ કીધું હતું કે કોઈ પણ ગેંગ આપણે આપણે જામનગરમાં ચલાવીએ નહીં અને આના ભાગરૂપે એ જે ગેંગવારી કરે છે અને જે આમ પબ્લિકને હેરાન કરે છે આના ઉપર આ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજ દી સુધીમાં સાઈચા ગેંગનું કેટલું બાંધકામ દૂર કરવામાં આવ્યું આજ દિવસ સુધીમાં?
આજ આજથી પહેલાં ત્રણ જે આના બંગલો હતા એ તોડી પાડવામાં આવ્યા હતા અને આજે ટોટલ આની જે છે પ્રોપર્ટી છે આના ઉપર બુલડોઝર ચાલશે અને લગભગ પચાસ હજાર વર્ગ ફીટના આસપાસની ટોટલ જગ્યા છે. અને આની જે કિંમત છે, બજાર કિંમત તમે બધા જાણો છો કે કેટલા પોશ એરિયામાં અને કેટલી સરસ રોડ ઉપર એ બધી છે, તો આના ઘણી વધારે આપની આની કિંમત છે અને આના આધારિત એ લોકો જે છે આ બધી બદમાશી કરે છે.
સાહેબ, હજુ એવા કેટલા બાંધકામો છે કે જે ગેરકાયદેસર છે આજ ગેંગના?
બધી જેએમસી અને સરકારશ્રી જે છે આની બધી આઈડેન્ટિફાઈ કરી રહી છે અને જે જે ગેરકાયદેસર હશે કાનૂનના દાયરામાં આપણે રહીને અને બધાનો જે છે આ ઉપર કાર્યવાહી થશે.
Thank you sir, thank you.
તમે ન્યાય ઉભા રહ્યો આમ જો.